જામજોધપુરના ખોળ કપાસીયાના વેપારી ચિરાગભાઈ દેલવાડિયા જાતે પટેલ પર પાર્કીંગ બાબતના પ્રશ્નનો ખાર રાખી શક્તિસિંહ જાડેજા તથા જગદીશસિંહ જાડેજા સહિતના છ જેટલા ઈસમોએ બપોરના સમયે દુકાનમાં ઘૂસી જઈ અને હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હતી, જેના પગલે વેપારી આલમમાં રોષ જોવા મળી રહ્યો છે અને પોલીસ સ્ટેશન ખાતે વેપારીઓ મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. આખરે જામજોધપુર પોલીસે રાયોટિંગનો ગુનો દાખલ કરી સમગ્ર મામલાની તપાસ શરૂ કરી છે અને વેપારીને માર મારતા હોવાના સીસીટીવી પણ સામે આવ્યા છે.